કાશીમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તોએ ગંગા ઘાટ પર પવિત્ર સ્નાન કરી ગુરુ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી. કાશીમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તોએ ગંગા ઘાટ પર પવિત્ર સ્નાન કરી ગુરુ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી. વારાણસી, જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે, ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ભક્તિ અને આધ્યાત્મિકતાથી ભરાઈ ગઈ હતી. હજારો ભક્તો ગંગા નદીના પવિત્ર ઘાટો પર વહેલી સવારે એકત્ર થયા, જ્યાં તેમણે પવિત્ર સ્નાન કર્યું અને પોતાના ગુરુઓને સમરી પ્રાર્થના અર્પી. કાશીના ઘાટો પર ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી વર્ષો જૂની પરંપરા છે, જેમાં ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ ઉજાગર થાય છે. આ દિવસે ભક્તો માત્ર ગંગા સ્નાનથી જ સંતોષાતા નથી, પરંતુ તેઓ પોતાના ગુરુઓને પુષ્પ અર્પણ કરી આશીર્વાદ પણ લે છે. કાશીના વિશિષ્ટ મંદિરોમાં વિશેષ પૂજા અને હવન યોજાય છે, જેમાં દેશ વિદેશથી આવેલા યાત્રાળુઓ ભાગ લે છે. ગુરુ પૂર્ણિમા એ શિષ્ય માટે પોતાના ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની અનોખો તહેવાર છે અને વારાણસીમાં તેનું વિશેષ મહત્વ છે. વારાણસીના પ્રાચીન ઘાટો જેમ કે દશાશ્વમેઘ ઘાટ અને મણિકર્ણિકા ઘાટ ભક્તોની ભીડથી છલકાઈ ઉઠ્યા હતા. અહીં ભક્તો ગંગાજળમાં ડૂબકી લગાવી જીવનમાં સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા જોવા મળ્યા. અનેક સાધુ સંતો અને સાધિકાઓએ પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ ઉપદેશ આપ્યા, જેનાથી સમગ્ર વાતાવરણ પવિત્ર અને ઉર્જાવાન બની ગયું. કોઈપણ હિન્દુ તહેવારની જેમ ગુરુ પૂર્ણિમા પણ વારાણસીના સામાજિક અને સાંસ્કૃતિક જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે. ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધને ઉજવાતો આ તહેવાર કાશીના આધ્યાત્મિક વારસાને જીવંત રાખે છે. અહીંનો ઘાટો પર ઉજવાતી ગુરુ પૂર્ણિમાની ભવ્યતા અને ભક્તિભાવ સમગ્ર દેશમાં પ્રેરણારૂપ છે.
नाम है
मेरा नाम है कृष्णा रस्तोगी।
कृष्णा। आज गुरु पूर्णिमा का स्नान है, क्या कर रहे हैं आप लोग?
यहाँ पे हम लोग गंगा जी में स्नान करने आए हैं और काशी विश्वनाथ में चढ़ाएंगे जल, फिर निकलेंगे यहाँ से बाबा धाम के लिए।
तो खास गुरु पूर्णिमा पे आप लोग काशी आए स्नान करने,
जी।
कमलेश मिश्रा, मैं प्रतापगढ़ से हूँ।
कहाँ से हैं? आज कौन सा मुख्य स्नान है, क्या मान्यता है?
आज आज हमारे गुरुओं की गुरु पूर्णिमा है और काशी विश्वनाथ इसलिए स्नान करने आए हैं और उसके बाद बक्सर निकल जाएंगे और त्रिदंडी स्वामी के समाधि स्थल पे और उसके बाद लक्ष्मी प्रपंच स्वामी के।
बनारस में काशी के स्नान का क्या महत्व है?
बनारस में काशी का तो बहुत विशाल ही महत्व है, जितना इसका वर्णन किया जाए उतना ही कम है। ये तो हम लोगों का सौभाग्य है और सब लोगों का सौभाग्य है कि इसकी कितनी असीम कृपा हुई कि जो हम लोग यहाँ काशी विश्वनाथ यहाँ गंगा स्नान में आज प्रस्थान किए हैं।
राम पटेल,
कहाँ से हैं आप लोग?
भोपाल, विदिशा, मध्य प्रदेश।
आज कौन सा खास स्नान है और क्या मान्यता है?
गुरु पूर्णिमा है मानते, गुरु दक्षिणा लेने ये सब रहता है आज का दिन।
हाँ, क्या क्या कर रहे हैं गुरु पूर्णिमा पे आप लोग?
आज नहा गंगा स्नान करके दर्शन करेंगे काशी विश्वनाथ जी के।